આ મજૂરને કીધું તો મજૂરે આવ્યો નહીં એડા ઉપડાવા. એકલા હાથે હાથે એકલાને પડવા પડે હેડાય. ઈ ઉપડે આ પાણી વાળે હરવા તા. ચલો તો એમ કઈ હાદી ઉપડાવા ઉપડાવશી રહો.
એટલે આ ચારો ભલા દોમ હરકે કરી દેવાય તો વાલ તો ફાવે. અને દોમ પડાતું તાપ કેટલો બહુ તાપ છે. એટલે શું શું થાય રહ્યું?
તારી પેલા શું થઈ ગયું? લે આ વાને શું થઈ ગયું? અરે દારૂ પી ગયો કુ? ના, દારૂ નહીં પીધો. મને શું થયું? કોઈ કઈ કુ શું કરવાનું હવે? એકલો હું આ તો હાલ તો હું એડા પડતો, હું એડી પોટકો બાંધીને આવ્યો. લે હા હા, વાને ગરમી સડેલી છે તાપની. તાપ બહુ ભયંકર પડે હેરો. હવે કર્યું હું હું એકલો હું હોય તો દવાખાને વાને શું લઈ જવાનો?
સાથે તો આટો લીલો સમ છે. પાણી કાનું? હા તો આપણું પાણી તાણે લીલો સમ, પાણી ટાઈમ સર આલું એટલે પેલા સગનજી તો જાણતો પાણી વાળી વહારે નિવાર તો જોવા દાદીજી. એટલે આ પેલો શું કરે છે? ચમ હુજ્જો હે? અને પેલો ઉઠાડે હેરો. પેલો લાલ શર્ટ વાળો ચિયો રમેશ હે લે તો પેલો ચમ ઊંઝો હે? અને પાછું ઈ તો પાછું દારૂડિયું સગનિયો, દારૂ નહીં પી ગયો? માં તો પાણીની પથારી ફરી જાય છે. ચાર ચારા પડ્યા હજુ કોઈ વહારી જ નહીં હોને. એ રમેશ, શું થયું?
એટલે આ બે ફોન થઈ ગયો. એટલે વાને લાગે ગરમી સડી ગઈ લાગે.
આ દારૂ પીવે હે, દારૂ નહીં પી ગયો?
ના, દારૂ નહીં પીધો. જો દારૂ આપણે નહીં પીધો. ગરમી સડી ગઈ વાને જો હજી તારે
ગરમી સડી ગઈ. હું તો પાણી પર રેઢું જ તો
પાણી જેટલું ચાલે ને હવે વાને દવાખાને લઈ જવું પડશે. હેડો.
તો પાણી કોણ પાસે પાહું?
હા,
હું તો જોવા આવ્યો તો પેલા તમારા એના પાવ નહીં.
એ તો પાણી તો ભલે ભલે જાત તમે પાણીની ચિંતા, વાની ચિંતા જ નહીં. માણસ મરી જાય ને.
મને પેલા જોવા દે, દારૂ નહીં પી ગયો ને?
દારૂ નહીં પીધો બાપડે.
દારૂ તો નહીં પીતો. સ્વાડો લે લો. હા,
સોડે લઈ લે. હેડો હેડજી.
ઉપર લે, પેલા કન લે લે તાર
લો લો કપા કરો તો હેડો.
આટલા તારો આટલા
લો
દારૂ લે વજન તો ખૂબ હતો લે. એટલે દારૂ વજન બહુ લે.
લે અલે લે લે
અલા અલા પેલું શું જગાયું?
લે હા મામા, એ પેલી બહેણી.
બહેણી છે બહેણી. પાણી પતા પાણી ફરતા પાણી વેડા ઓને ઢાળ્યા ડોબડું હોય
એટલે ના ઢાળે નહીં ડબોળું
પાણી લે. બરાબર, હું થોડોક હમણાં લાવું. હું હમણાં થોડો કહેડી લેતો હો.
બાબા, એટલે રાખો, પાણી ભરલાયો હું.
ના ના
બસ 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 બસ.
બરાબર પોડું પેલા બસ બેડ કેમ બેડે એમ ના વેડે એમ ના વેડે વેડ કયો
એટલે કમ્પ્લીટ તો વેડું ને યાર.
હમણાં થઈ ગયું લેવાનું તો મારી છે.
ઓએ
આયો હો ફોનમાં.
હા હા,
સગન
શું છે?
શું થયું?
શું થયું એને?
ખબર જ નહીં,
હા,
હવે તો પડ્યો તો તું શું થયું?
અરે ઘર સાડી ગઈ કહું છું યાર.
ગરમી સડી હતી?
ખબર જ નહીં.
હા, સો લે લે હટજે.
હા, ખાવા જતો કે નહીં આમ ઘરે?
ખાવા તો જો ને પણ શું તાપનું શું છે?
કે પેલી બોડીઓ બોરા તાર નહીં બોર જ ખાઈ રહ્યો.
ના ના, ખાવા જ જો.
આમ પકડીને સોયલા લઈ લે હડો.
હા હા હા, હટજે, લઈ લે લઈ લે, હડો.
પા હું તમે બાઇકની ચાવી આલું, હું લઈ જાય દવાખાને હો.
હારું હારું, પડ્યા તો વળી.
પાણી બંધ કર દઉં, કાલ વહેલું આવશે.
હે,
પાણી બંધ કર દઉં નહીં,
આવું પાણી બંધ કર દો ચાલ વહેલા.
કાલ વહેલા આવીને પાઈ દેજે. તો મારે બે ચારા બાકી ને હું પાઈ દઉં વળું.
પણ તમે જ પાઈ દો કરવાનું બચારા એટલે તો તમારા છોકરાને મેલો
અમારે ટાઈમ નહીં પૂડું. છોકરા પાણી પાતા શું જોતું હતું?
નક્કી જ છે એમ ને છોકરા તો.
હાર હડો આમ તો બે ચાર આમ પાઈ દઉં નહીં.
હા, તારે એમ તો કહું તારે પાઈ દઉં આપણા.
અહીંયા ઢગો તો એમને એમ પડ્યો.
ત્યાં પણ હું એડા પડતો હતો ને મારો બુપેડ ભાળી ગયો, બે ફોન થઈ ગયો. હારે તો ડાયરેક્ટ હું એક જ તોડ્યો.
ખાડું બનાવીને આવ્યો હું બોરે અને ખાડા કોઈ તૈયાર નહીં.
હું ખાડું તો બનાવ્યું.
ઘડી આવજો પા એ જઈ બેહારો
હા હા, બસ બસ, બેસી જા હવે. હા, સુઈ જા, બસ આરામ કર, આરામ હો બેટી.
હોઈ જા કરી હો.
ડોહા.
હું શું
હા,
આ એડા ઉપાડીને પેલો પાવડો લઈને જાજુ, એ ખાડું બનાવી દીધું પા.
સારું સારું, હો હો,
શું કીધું? આ લો આ ચાવી બાઇકની.
લાવ સારું
હા થોડોક આ ફોનમાં આવે તો લઈને જાજુ, ગોળી લેવરાઈ આવજો.
સારું.
એ શક્તિ જ નહીં, દારૂ પી પીને આવી રહ્યો.
હું બાપડા ને એવું છે,
દારૂ ઉડ્યા ચો મિલવાના આવે હોય પાણી પાવા.
પણ આરે એ કણ પાર તો આપણે હવે એ આપણને તો શી કરે.
એટલે પે મજૂરી પર તમે આવતા હોય ના લાવશો પાણી. તમારો અમે બાજુમાં જ છે ને જેઠો.
સારું સારું, હું હું મારે આ ક્ષેત્ર મારું નહીં રહ્યું એમનું.
બસ તો તમારે પાઈ દે, મજૂરી લઈ લેવાની. આ પાણી પાઈકતા નહીં.
પણ હવે આરે તો કમ્પ્લીટ છે, આ ઘોડા જેવા છે નીરા, આપણે પાવા આલે ખરી યાર.
ના ચમ ના હાલે તો પાઈકતા નહીં. આ હલો હુઈ રહ્યા હવે શું કરે? પેલું પાણી રેઠું જાય.
સગન, એ સગન, ઉઠશે ઉઠશે, એ ઉઠે
ઉઠાડજી, ઉઠાડે તો ઉઠાડ. ઉઠે ઉઠ્યો લ્યા.
તો હડો આપણે દવાખાને જા.
શું કે હવે શું દવાખાને જવાનું?
દારૂ લાવો હે
ના ના, દારૂ બંધ નહીં કરે, બે મહિના છે.
ચાર નો
બાસા લીધી દારૂ બધી
બાધાથી વળી દારૂ બંધ થતો તો તો આપણા મનથી દારૂ બંધ થાય, બાધા દારૂ બંધ ના થાય.
બંધ જ છે ને દારૂ તો
આપણું મન સારું હોય ને તો દારૂ બંધ થઈ જાય.
બંધ છે રે.
મન કાબુ રાખવું પડે આપણું તો દારૂ બંધ થાય. ખોટા દેવને દોહ પેલા દોહ કરો તમે બે મહિના તો અમે દારૂ પી જાઓ.
ખોટા ખર્ચા પે જા હોવાળા દેવાડે રાખીને દારૂ ના બંધ કરજો, મનથી બંધ કરો.
હા તો મોગી માને ટીચ લીધી હતી, બંધ કર્યો હોય.
પીઝા હે તો મોગીમાં નહીં સોટે,
અરે મોગીમાં ચો પેલા બેરીમાં અરે મોગીમાં ચો યાદ આવી ગયો.
જે બેરીમાં નહીં સોટે પીઝા હે તો, અને મનથી બંધ કરે કોણ સોટે આપણે?
હા હા
એ બા દેવનું પૂરું કરવું, દારૂનું પૂરું કરવાનું,
એ વાત સાચી.
દેવની આડું રાખવાનું. એમ એમ આપણા મનથી બંધ કરી દેવાનો દારૂ.
હા તો હડો અમે જતા.
ઓન લઈ દો
હા તો હડો.
એટલે પોણી હવે હું બે ચાર પાય દઉં એટલે હું
હા તો પાઈને આવજો તમે, હરખે આવજો પાછા.
પેલે બોડીએ ના જતા રહ્યા તા, એ દવાખાને લઈને આવજો. ચાવી આલી ને સારું જો
ઓ આવી. સારું
ચાર રસ્તા પર દવાખાનું હે સરકારી, પ્રાઇવેટમાં પૈસા હે ને,
સારું સારું. પાડે હું તો હું તો પાડે પૈસા અમને હે અમારે જોડે.
હે ને પ્રાઇવેટમાં થાય પૈસા, હવે વધારે કશું નહીં.
હોવે. સારું સારું
આ તો ખાલી અમે શક્કર જ આયા, ગોળી લેવડાવી દીધું, શક્તિ બાટલો ચડાવી દીધું. સરકારી લઈ જાજો, વાદળી કલરનો ગલ્લો હે.
સારું સારું. એ હા.
શું કર્યું હવે? તો પોણી મારે પાવું પડશે. પેલા નાઈડા એમને એમ પડી ગયા, કાઠું છે હવે, પોણી તો પાવું જ પડશે મારે. પાવા દે હરતા બે ચાર પાઇપ બંધ કરી દઉં. અમે તાની દારૂ ચોવીસ વાગે કાલે પાવું આવી આવી જાય. જવા દે.
આ મારું પાંચસો પાટણ.